રાજકોટ મહાનગરના વોર્ડ નંબર તેરના ખોડિયારપરામાં વર્ષોથી, જી હા, વર્ષોથી ભૂગર્ભ ગટર્સ જામ થઈને છલકાવાની અને પીવાના પાણી સાથે ગંદા પાણી ભળી જવાની ફરિયાદો ઉઠી રહી છે. એટલે આજે પૂર્વ કોંગી કોર્પોરેટરશ્રીએ રોષે ભરાયેલા લોકો સાથે વોર્ડ ઓફિસે ઉગ્ર રજૂઆત કરી હતી અને તે બાદ કૃષ્ણનગરમાં ચક્કાજામ કરતા ટ્રાફિક અટકી ગયો હતો. ત્યારે શહેરના વોર્ડ નંબર તેરના ખોડિયારપરા ગીતાનગર વિસ્તારમાં છેલ્લા બાવીસ દિવસથી ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ ગઈ છે. અનેક વાર કોલ સેન્ટરમાં ફરિયાદ કરવા છતાં તંત્રએ કોઈ પણ પ્રકારના પગલાં ન લેતા વોર્ડ ઓફિસે વિસ્તારવાસીઓને લઈને પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન પ્રભાતભાઈ ડાંગર પહોંચી ગયા હતા અને વોર્ડ નંબર તેરની આ ઓફિસને અને ત્યાંના ઓફિસરને ઘેરાવ કરીને ઉગ્ર રજૂઆત કરી હતી, પરંતુ યોગ્ય જવાબ ન આપવામાં આવતા કૃષ્ણનગર મેઇન રોડ પર ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો, જ્યારે સ્કૂલ બસ સહિતના વાહનો અટકી ગયા હતા. આથી અધિકારીઓ દોડીને ત્યાં પહોંચ્યા હતા. આશ્ચર્યજનક કાર્યક્રમ બાદ અધિકારીઓ સ્થળ પર દોડ્યા હતા અને તાત્કાલિક જેટિંગ મશીનથી ભૂગર્ભ ગટરની સફાઈ હાથ ધરી હતી. આ વિસ્તારમાં રોગચાળાનો ખતરો વધી ગયો છે, આથી આ વિરોધ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. બાદમાં તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દીધી હતી. ચોમાસામાં આ પ્રશ્ન ગંભીર બનતા લતાવાસીઓમાં ઉગ્ર રોષની લાગણી ફેલાઈ ગઈ છે.
આજે આ વિરોધ છે ખોડિયાર નગરનો. હું પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર છું અને અમારા વોર્ડ નંબર તેર ની અંદર જ્યારે આજે ગટરો ચોકઅપ થઈ ગઈ છે એટલી બધી કે છેલ્લા બાવીસ દિવસથી લોકો હેરાન થાય છે અને અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ એનું સાંભળતું ન હતું. એટલે આજે મને આ લોકોએ રજૂઆત કરી કે બેન, અમારા પ્રશ્નનું સોલ્યુશન આપો અને અમારા ભેગા તમે વોર્ડ ઓફિસે આવો. આજે વોર્ડ ઓફિસે આવી વોર્ડ ઓફિસરને રજૂઆત કરી છે વોર્ડ ઓફિસર એમ કે છે ગુપ્તા સાહેબને કીધું, ગુપ્તા સાહેબ એમ કે કે હું તમારા એન્જિન સાહેબોને બધાને વાત કરીને તમારી હારે વાત કરાવું. તો તમે બધા કરો છો શું અહીંયા કણે? આ વિસ્તારના લોકોને આવી રીતે હેરાન જ થવાનું? જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ ક્યારે થતી નથી. અને આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જ્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર, ત્યારે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કામ ન કરવાનું, લોકોને હેરાન કરવાના, આ સિવાયનું કાંઈ ન કરવાનું. એટલા માટે આજે લોકોને સાથે રાખી અને લોકોને ન્યાય મળે એટલા માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા.